બનાસકાંઠા જિલ્લાની અંદર ગઈકાલે તારીખ 13/5/2024ના જે વરસાદ થયો, એ વરસાદમાં ખેડૂતોને બાજરીઓમાં નુકસાન છે, બાજરીઓ પડી ગઈ છે. એટલે અત્યારે જે દોણો લેવાનો હતો એ દોણો લીધો નથી. અત્યારે હવે જે પડી ગઈ છે બાજરી, એ ખેડૂતને મૂઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, એમાં દાણો લેશે નહીં. તો ખેતીવાડી અધિકારીઓના રિપોર્ટ એવા મળે છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર નુકસાન નથી. તો મને જાણવા મળ્યું છે કે વડગામ તાલુકાનો હોતાપુરા અને કોજારિયાના મોતીપુરા અને કોજારિયામાં નુકસાન છે એવું અમને, હું ખેડૂત તરીકે મને જાણવા મળ્યું છે. તો જે ખેતીવાડી અધિકારીઓ છે એ એમને પેટમાં ક્યાં દુખે છે? એ એસી ઓફિસમાં બેઠા બેઠા રિપોર્ટ એમ કહે છે કે નથી કોઈ નુકસાન થયું, તો એ ખેડૂતના ખેતરે પહોંચે અને ખેડૂતના ખેતરે જઈ અને સાચો સર્વે કરી અને ઉપર રિપોર્ટ મૂકે. કેમ કે અગાઉ પણ વરસાદ થયેલો હતો અને ખેડૂતોને નુકસાન હતું, તો ઉપર રિપોર્ટ આ લોકોએ કે કોઈ નુકસાન નથી, તો એમને ખેડૂતને એમને ઘરના પૈસા અધિકારીઓને ક્યાં આપવા છે? આપવા છે તો ગવર્મેન્ટને આપવા છે ને ખેડૂત દુઃખી થાય છે તો એમને આપે, તો અધિકારીઓને પેટમાં કેમ દુખે છે? તો તમે એસી ઓફિસમાંથી બહાર નીકળો અને સાચો સર્વે કરી અને ઉપર રિપોર્ટ મૂકો, તો ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાનનો સહાય મળે તો ખેડૂતો તમને આશીર્વાદ બોલશે. નહીંતર ઉપર કુદરતના ઘરે ન્યાય છે. તમારે એમ જ કે બેઠા બેઠા તમે સર્વે કરી અને એમ જ કે નુકસાન નથી ને એવો રિપોર્ટ મૂકો છો કે નુકસાન નથી, તો એ રિપોર્ટ તમે સાચો કરીને મૂકો.